મારા બેટા અમુક માણસો એમ કહે છે કે દિવાળી સારી નથી. તે મારા બેટા આખું વર્ષ તો કોઈ ધંધો કરે નહીં, પીએ, ફરે, મજા કરે, મોજ કરે. દિવાળીના ટાઈમે પછી કે મારા પાસે પૈસા નહીં. મારા પાસે આજ આવ્યા હતા બે ચાર જણા મોગવા, તમે પૈસા આલો. આપણે ક્યાંથી લઈને હાલવા? એમને કુદાડો ધંધો કરવો નથી, પછી આવે આપણા જોડે મોગવા. બાર મહિના તો મહેનત કરે ના કરે, દિવાળીની દાડે હલવાય, પછી આવે પૈસા આલો દિવાળી કરવા, પૈસા આલો, ક્યાંથી લઈને હાલવા?
डेढ़ सौ रुपया देगा।
તો સાલો એને ખબર પડતી નથી કે ભાઈ દિવાળી આવે એટલે આપણે ઘરમાં દસ વીસ હજાર રૂપિયા જોઈશે, તો એ આપણે બચાવીને રાખવા પડે. સાલા નલાયકો, ધંધો કરો ધંધો. આમ તમારો બાઈ હાલવા નહીં આવે,
अच्छा।
સમજ્યા? સત્તર પગાવો, ધંધો કરો તો દિવાળી રેડી થાય ને બધું રેડી થશે. હો.
अच्छा।